દિનેશભાઈ રમણભાઈ નાયકા. અમે આજે ઠગી પીડિત પરિવાર 2019 બટના કાયદાથી રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારથી કાયદો પસાર થયેલો છે, એના માધ્યમથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. વલસાડ ડીએસપી સાહેબ અમારા પીડિત લોકોને જેમ બને તેમ ન્યાય આપે અને 180 દિવસમાં અમારા પૈસા 2થી 3 ગણા આપે એવી અમારી નમ્ર વિનંતી. આ કલકામ રિયલ ઇન્ફ્રા ઇન્ડિયા લિમિટેડ, સમૃદ્ધ જીવન એવી ઘણી કંપનીના પૈસા, ગરીબ લોકોના પૈસા ફસેલા છે. એને પાછા પરત કરવા માટે સરકારે નિયમ બહાર પાડેલો છે. એ નિયમથી અમે ડીએસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમને જેટલો બને તેટલો સહ સરકાર સરકાર તરફથી મળે એવી અમારી નમ્ર વિનંતી. આ એક કંપની છે કલકામ રિયલ ઇન્ફ્રા લિમિટેડ અને સમૃદ્ધ ફૂડ ઇન્ડિયા લિમિટેડ, એવી ઘણી કંપનીના નામો આવેલા છે એમાં. તો એમાં અમારા અહીંયા વલસાડ જિલ્લાના અંદર કલકામ રિયલ ઇન્ફ્રા ઇન્ડિયા લિમિટેડ અને સમૃદ્ધ ફૂડ ઇન્ડિયા લિમિટેડના અંદર પૈસા ફસેલા છે. એમ આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન, એણે નિયમ બહાર પાડેલો છે. એ સરકારના માધ્યમથી 2થી 3 ગણા પૈસા આપવાની અમને નિમણૂક કરેલી છે. એ માટે અમે ડીએસપી સાહેબને આવેદનપત્ર આપ્યો છે. અહીંયા તો લાખો કસ્ટમરના પૈસા ફસેલા છે. અંદાજે તો અહીંયા અમે કહી નહીં શકીએ, કારણ કે આ વલસાડ જિલ્લો બહુ મોટો જિલ્લો છે. આના પર સરકાર જો કાર્યવાહી નહીં કરે તો અમે આદિવાસી સમાજ એક થઈને મોટો ઝુંબેશ ઉપાડીશું ને સરકારને ઝુકાવવાની કોશિશ કરીશું.